મિત્રો, આપણે આજ જઈ નિશારે. આ અમારા મિતેશભાઈ, આ અમારા કાર્તિકભાઈ. અમે આજ નિશારે જઈ ટણા પહોંચી જાય અડધે. કાર્તિકભાઈ અમારા બહુ દાંત કાઢે. આજ નિશારે કે ફોન લઈ જવાનો હે કે મજા આવશે, તો આપણે ઉતારવા હાલવા મળી. હાલો કાર્તિકભાઈ, હાલો મિતેશભાઈ, હાલો. ધોડા ધોડા, લે લે લે, એની મારે. આપણે જવી નિશારે. આ અમારા ભણતણિયા બે ભણે નવમું, હું ભણું દસમું. તો અમારે આ પરીક્ષા મોબાઈલમાં દેવાની છે. આ ખેતરમાં ઘઉં, અમે આ જો હાલ્યા જઈ, થાર બહુ પડે છે. અમને સપોર્ટ કરો તો અમે એકાદી ગાડી લઈ લેવી. અમને સપોર્ટ કરશો. મારી આઈડી નામ છે Manoj Dabhi બાર જીરો ચાર. લસણની કરી તેલમાં તરી, આ ભાઈ બોન ભારીને આ તારી કિંબરી. હા હો, હાલો નિચારે છોકરા, હાલો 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 છોકરા.
હા હો.
હાલો છોકરા નીચે રે.
ચલો.
હાલો છોકરા નીચે રે. ઓલી જો સામે અમારે નીચે દેખાય, સેટી બહુ છે, દૂર બહુ છે. અમારે હેલીને આવવું પડે. થોડોક સપોર્ટ કરો ને તો મળી જાય અમને પૈસા થોડાક મળે. નહીં ભાઈ બંધો? આ જીરું, જીરામાં મોતૈયા ભરાઈ ગયા, ઓલા ખાટા આંબલા. તો અમે હાલ્યા જઈએ લચક મચક લચક મચક લચક મચક. હાલો, અમે નિશારે પોતું પોતું છે અને ખાટા મીઠા બોર વેશમાં આવે તો આપણે એકાદું સાખી અને આપણે હાલ્યા જવી લચક મચક. અને અમારા બોર શાખવા જવી, કેવા તમને બોર લાગે. Ton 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 ton. જો આ અમારા બોર, અસલી બોર હો. આ તમે ખાવ ને રામબોરા કરતા, એપલ કરતા આ હારા લાગે. મીઠા બહુ હો, અસલ મજાના હે. હાલો હાલો હાલો. અમારે જો આવો કેળો હોય, આવા કેળામાં લપટી પડી જાવી. હાલ્યા જાવી. હાલો, અમારા પ્રિય મિત્રો આગળ બેઠા છે, હોસ્ટેલ વાળા છે, અમે અપડાઉન વાળા છે. અને જો આપણે વંડી એક ઠેકવાની થઈ છે. ઓય ટણાણાણા, ઓય ટણાણાણા, ઓય ટણાણાણા. એટલે એટલે હાલો હાલો હાલો. આ એક અમાર જો આગળ પેમીલો બેઠો છે, એ પેમીલાને તમને બતાવવામાં આવશે. હાલો, આવા હાલામાં જીવજંતુ હોય, બાવરામાં, આવા ભોથામાં પડકા એરું હોય, એરોકોંડા હોય. તમારે જોવું નહીં ને કે મરી જઈશું એરોકોંડા જોઈને. હાલો હાલો.
અમારો પ્રેમીલો જોઈ ગયો, પ્રેમીલો બેઠો છે જો અમે રહ્યો. હાલો અહીંયા જઈ. ખબર હા હું થા ખબર ના પડે, હા હું નહીં થવાનું ખબર ના પડે. હોસ્ટેલ વાળા પર કે બે પોતી ગયા હે. અહીંયા અમાર પર બે આવે એ દેપરાના હે, અમે અણમ ના હે. આ અમારા રામકાભાઈ, આ અમારા સુપણી. કેમ છે સુપણી?
મજામાં
મજામાં. કેમ છે રામકા? હોસ્ટેલમાં મજા આવે?
અરે
અરે જો ઓલું અમારે ખાવાની જગ્યા, આ અમારે ટિફિન. તો આપણે જાવી. એ પ્રિયા, આપણે જો નિશારે પહોંચી ગયા છે. ચાર કિલોમીટર જાય હાલીને. આ નિશાળ, આ નિશાળનું બાર્યું. હાલો આપણે વ્યા જઈએ નિશાળે. આ અમારો હોસ્ટેલ વાળા રખડે છે. આ હોસ્ટેલ વાળા ક્યાં જોઈ જો. આ અમારા ઓલા વિનુભાઈ ફાવણ વાળા. એ હોસ્ટેલ વાળા તમારામાં નહીં પત્તર રાણો એની ખોટું. હાલો આપણે પાણી પીવા હાલ્યા જઈએ. આપણે પાણી પીને હમણાં પાછા લઈએ છીએ. કેમ છે ભાઈબંધ? Ton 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 ton. અલા બસાય, અલા બસાય, બસાય, કુવામાં પડી ગયો.
ઉભા થા, ઉભા થા ભાઈ. કેમ એ પડી જાશે લ્યા?
આ જો અમારા હોસ્ટેલ વાળા. હાલો આપણે જાવી. આ જો પહોંચી જા. આરામ કે છે તને. આ અમારા મિતેશભાઈ.